કોઈના વખાણ કરવા મને ન ગમે, પણ હું તારા કરું છું.
સરસ.
બરોબર.
એટલે તો તમારો બેસ્ટ.
આ મારા મવા વાળા, આ મારા
ઘરે દીકરી આવી. હારું હારું, લક્ષ્મી આવી. ના ભાઈ, અમાર માકાળી આવ્યા. બની ગયો વરરાજો રે રૂડો અવસર આયો.
રાજો રે રૂડો અવસર આવ્યો.
તો hello YouTube family, good morning, Har Har Mahadev, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. ફરી વખત આજે આપણે આવી ગયા છે આપણા નવો બ્લોગ સાથે. જો અત્યારે મકાઈ અને આજે અહીંયા પતંગ ચગાવે છે, કાંઈ કામ નથી. અને આજે આપણી સાથે છે મિસ્ટર, તમને ખબર જ છે ઉત્તરાયણ કરવા કોણ આવ્યું છે. ઉત્તરાયણ કરવા જો ઓલો કે મને લઈ જાઓ બ્લોગમાં, તમે પતંગ ચગાવી રાખો, પોપિયા મસ્ત પાકી ગયા છે. એમ નો આવે ન ખાવાનું.
લાઈન છે ને, મેં લખાવેલ છે કંપનીમાં, આવી નથી, આવશે એટલે હું લાઈન નખાવી દે.
હા હા, ઓકે. હા, મેથી કે મને લઈ જાઓ, બોલો. હા, ઉફ, આવી આવી.
કેવી વાત કરી અમરીશભાઈ ની જો ફરી. હવે કે વાગી નો ગયો, બહુ વાગે. હા, તમે તો સોલી નાખ ભાઈ.
ઓ બાપા, હે ભગવાન, આ હું
નહીં, ક્યાં હુઆ?
ઊંઘમાં છે? આ ઊંઘમાં જ લાગે છે. હે,
બપોરે 2 વાગ્યા લગીન ઊંઘમાં જઈશું.
કેમ એમ? આ પણ શું પહેર્યું?
આપણો ટાઈમિંગ હે જેકેટ
આ શું પહેર્યું? આ શું પહેર્યું? કેમ એવું?
હે.
આ અત્યારે જેકેટ કોણ પહેરે?
ઠંડી લાગે, ઠંડી લાગે હે.
હે, ઠંડી લાગે જેકેટ પહેરે? હા કપિલ, ઠંડી લાગે છે અત્યારે?
હા, હું કામ એમ દઉં, અડવાઈ ન દઉં, ખબર તો લપ થઈ જાય.
મને લાગે તો મને આપી દે. હું કામ એટલે લાભ થઈ જાઓ. કાયમિક બાધા સિવાય આપણે બ્લોગ સ્ટાર્ટ જ નથી કરતા યાર. બધા ઓલા આપણા હાલે કેમ એટલું બધું? મને ફરી ફરીને થાકી.
આ જોલ બાવ આવે
એટલે બાવ આવે.
દેજો પાછળ તે સાઈડ આવે ને એમ રાખ.
હા હા હા, Okay okay. ઓ હાય, ઓહો ઓહો.
એ દૂલ, એ દૂલ, શું નામ છે તારું? શું નામ છે?
અભી બોર્ન થયું છે, નામ થોડું હોય.
શું નામ છે તારું? બોલ ને. કા નથી બોલતું?
કાનુડો. છોકરાનું સૌથી પહેલું નામ કાનુડો જ હોય.
નહીં, કાનુડો નથી. બધા બધા હું જૈન એટલે કાનુડા જ હોય.
હા, કાનુડો જ. દ્વારકાધીશ હારે કાંઈ નહીં, એ તો કાનુડો એટલે કાનુડો જ હોય.
રામે હોય હતા.
હા, ભગવાન રામ હોય પણ એ પણ આપણે કાનુડો.
આ તો ઓલું કર્યું, અમાર ઘરે દીકરી આવી. હારું હારું, લક્ષ્મી આવી. ના ભાઈ, અમાર માકાળી આવ્યા.
<laughs>
વિરાટભાઈ સેવાનું કામ કરે છે, જો મેડમ સાથે છે અને બંને છે ને બહુ સેવાભાવી છે. અને અત્યારે જો ગરીબ લોકો હોય ને એને કીટ વિતરણ કરે છે. તો જો અત્યારે એક માળી છે ને
જીવનમાં જરૂરી છે સેવા કરવી.
એને કીટ આપે છે.
શું
હવે અમારા વિરાટભાઈ છે ને કીટ વિતરણ કરે છે. મારી યારે ફેમિલી નથી ને બનાવવાની વસ્તુ ઘણી બધી છે, પછી ડાયરેક્ટ પેકેટ જ આપી દીધા છે.
જો હો
તો કેવું રહ્યું કાકા સાથે સેવાનું કામ કરીને આજે?
બહુ સારું રહ્યું કાકા સાથે સેવાનું કામ કરીને.
હમ હમ
સેવાનું કામ કરવાથી શું કે બહુ જાજી બ્લેસિંગ મળે છે, કે એવી બ્લેસિંગ કે જે છે ને લાસ્ટ સ્ટેજમાંથી છે ને બહાર કાઢી શકે.
100%.
સમજવાળા સમજી ગયા હશે.
હમ હમ
સેવાનું કામ બહુ સારું છે. તો આપણું શું
અને ખાસ મારી સાથે કામ કરવાનું.
મન શાંત રહે આપણું સેવા કરવાથી. પૂરું તો થાય દે મારું.
હમ
હા, બોલવું સાચું બોલવું, હા, દાંત નહીં કાઢવાના.
હમ
તો સેવાનું કામ સારું રહે, સમજા, દિલને શાંતિ મળે, ઠંડક મળે.
હમ
બધાને કરવું જોઈએ સેવાનું કામ.
હમ
Thank you.
ચાલો તો સાંભળી લીધું તમે બધા, એટલે સેવા કરજો. મળવા આયા
હા,
કેવું કરે? કોમેડી કરે. કોમેન્ટમાં તો નથી કહેતા, રિયાલિટીમાં બી કોમેન્ટ કરે, કોમેડી કરે, હે ને?
કરે જ છે.
તો વાવાઝોડાને હાચવતા એને ખબર હોય, હે ને?
કઈ વાવાઝોડું નથી, હાવ શાંત છે. લાગે જરા એવું કઈ બોલવું એને.
હા હા હા, એ તો ખબર, એ તો ખબર છે. જો આ લોકો એમના ફેન છે, અમને તો કોઈ ઓળખતું નથી અને બધા ઓળખે એટલે
ના ના, તમને અમે ઓળખીએ જ છીએ, એવું કઈ છે.
મને.
હા, ફ્રેન્ડ્સ છે.
હા, વાહ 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 વાહ,
મળીને સારું લાગ્યું ને? બહુ સારું લાગ્યું. તો પછી
અમને બી શું કયો? હા,
કીટ આપી દઈએ ને પેલા અમે કીટ આપવા માટે જશું, જેથી લોકો એ લોકોને કઈ ભાઈ જરૂર હોય તો જરૂરિયાતમંદ વસ્તુ પૂરી થઈ જાય.
હાલો,
પછી અમે ઉત્તરાયણ મનાવવાના છીએ.
મોઢા મોઢા નાખી.
હાલો તમે અત્યારે હાલો.
આ અમારા મવા વાળા, આ અમારા મવા વાળા
મોલમાં તો આવું જ હાલે બાકાજી.
બાકાજી.
દુખણા લઉં, દુખણા
અહીંથી અહીંથી ઉપર બે લઈ, બે લઈએ.
દુખણા લઉં, દુખણા મારા ભાઈ ભાભી ના દુખણા લઉં. બની ગયો વરરાજો રે રૂડો અવસર આયો.
રાજો રે રૂડો અવસર આવ્યો.
22 તારીખે અવસર છે, 22 તારીખે અવસર.
22 તારીખે અવસર, બધા પોગી જાય, ભૂલી નહીં જતા.
વાર છે 22 તારીખે આવું. બહુ મસ્ત લાગો છો, બહુ મસ્ત.
તમારા લોકોનો બ્લોગ નથી ચાલુ?
મસ્ત લાગે છે, બહુ મસ્ત લાગે છે.
ઉભા રહ્યો. તું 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 ભાભી નજર ન લાગે કઈ.
તારી પેલા ઉતાર લીધી નજર હો મારી બેન ની, એટલે બધું હારું નથી થવાનું જરૂર.
હું કે
મારી બેન ની નજર મેં પેલા ઉતાર લીધી.
તે ઉતાર લીધી ને મેં ઉતાર લીધી, એમાં ફેર પડે.
હા, લઈ લે. હા હા હા.
હા, તમે કોની ભેગા રહો?
દર્શન.
કોની ભેગા રહો? એકલા રહો કે એમ પૂછું છું. ગઢા છો તો પછી આ ઉંમરમાં આ રીતે રહેવું તો પછી સાચી વાત છે મારી, પણ પછી આ તો છેલ્લે સુધી તો કાંઈનો રસ્તો ને તમારા દીકરાને બધા શું કરે?
ક્યાં જાવ મારી? દીકરા છે મારી, અમારે એક છોકરો છે, અત્યારે ટેટી બાપા આવી ગયો છે.
હા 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 તો ભાઈ દીકરો કાંઈ તમારે રોવાનું થોડું હોય.
અને એક છોકરો
હે, દુઃખ છે, સાચી વસ્તુ છે બાપા, રોવાથી તો એનો કઈ રસ્તો નથી.
અત્યારે સાન પાણી સાન બધા એવો જ આપ્યો છે.
ભગવાને બધાનું જીવન તો એવી રીતે નથી આપ્યું. આ બધા લોકોને ક્યાંક કોકને થોડું ઘણું દુઃખ હશે જ તે, બરોબર બરોબર.
કોઈ દુઃખ ના કોઈ તારે જેવી સંકટ છે ને એ ભગવાન કોઈને ન દે તો કુદરત કે જેવી દાન પુણ્ય છે ને એવા દાન પુણ્ય જ મળશે એને.
અને ભગવાને
આપણે દહીં નથી લેતા.
બધા એને સુખ શાંતિ રાખે મારી.
હવે છે ને આવી રીતે સેવા જ કરીએ ગાવોની, મોંઘા જનાવરની, પણ તમે રોવાનું તો અમારા હાથમાં ભલે, કારણ કે કોઈ દિવસ જીવનમાં રોવાનું નહીં.
રોવાનું નહીં કોઈ દી બા, રોવાનું નહીં, રોવડાવવાના.
રોવાથી બસ રોવડાવવાના નો કહેવાય,
આ ભૂલાઈ ગયું, ખુશ રહેવાનું, હેપી રહેવાનું.
એવું છે.
સૌને સારું કરે મારી.
કઈ નહીં, અમારા લાયક કઈ હાલો હમણાં. હા હા બોલો, કઈ બાજુ જાઓ?
ભગુડા.
મને પૂછ્યું તમે કેમ?
નહીં, પૂછવા જ આવ્યા, પૂછવા જ આવ્યા.
હે, તમે ત્યારથી પૂછવા આવ્યા?
હા.
વાહ ભાઈ વાહ, ત્યારથી પૂછવા આવ્યા તમે.
હાલો હાલો.
હાલો મને
હો,
મેં તો ક્લચર ભરાઈ દીધું અહીંયા, મસ્ત લાગે છે. You know my ઓલા શું કહેવાય, very pretty baby,
એ જાય છે બધા,
you can flower. તમે આવો અમાર ભેગા ફરવા જાવ.
એ જાય છે.
તડકો બહુ લાગે.
આ નવું છે માથામાં માથામાં
અમારી બેન છે હો, અમારી બેન છે. તો આ મારી બેન છે, આ મારી સિસ્ટર છે, આ મારી સિસ્ટર છે. હા,
થાકી ગયા બધા દાદરા ચડી ચડી. હવા હવા એ હવા.
નજર ન લગાડજો મારી બેનને.
એ મારા ભાભી છે હો, બોલતો નહીં કઈ.
હા, અને આ આપણી સાથે આજે સ્ટાર સેલિબ્રિટી આવે છે.
હા, હસ્તી
અમે સ્ટાર નથી, સેલિબ્રિટી નથી,
હે,
હસ્તી છે મોટી.
હસ્તી તો છીએ જ નહીં.
એવું છે.
ના ના, એવોર્ડ લેવા ગઈ ને તો અમને એમ થયું કે નહીં, હવે આ મહેનત આવીને આવી કરવી જ જોવે. આ તો ફર્સ્ટ હે, હજી તો કેટલા બધા એવોર્ડ લેવા છે મારે. અને મને સપોર્ટ કરજો જલ્દી ને જલ્દી. મારી આઈડી છે વિશુ ભાલિયા ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં બી ચેનલ છે વિશુ ભાલિયા.
મફતમાં પ્રમોશન કરાવે આપણી ચેનલમાં, હા ફ્રીમાં, હા હા ફ્રીમાં છે. અડે નહીં, વાગી જશે. હા, કાર્યક્રમમાં ને બરોબર આવે. હે
જીણા હું તેરા દસ લેણ કી નખ ભૂલાઈ ગયું પણ.
ગાય ગાગા
જો હું ગીત ગાઉં, તને આવડે ગીત? આવડે? નથી આવડતું તો કઈ વાત.
શરમાવો નહીં, શરમાતા કોઈ દિવસ નહીં શરમાતા.
ક્રિએટર, બધા ક્રિએટર હશે.
આજે રૂકજો ને કાલે.
દીકરી એક ક્રિએટર
લૂંટજો. આજે ઉત્તરાયણ
કેટલી વારમાં
છે.
છે, મકર સંક્રાંતિ છે, એટલે આજે તો હે ને લૂંટવાની જ છે.
કાળા લાગીએ. આયા આ સાઈડ
આજે તો લૂંટી લૂંટીને છે ને જલસા જ કરવાનો છે, ચકાવવાનો નથી.
અમે તો જો ઢગલો કર્યો છે લાડ બધો. આપણે હે ને બે કાઢી આવી.
ગાડીઓ નહોતી આવી યાર, મસ્ત.
તો તમે લોકો પતંગ લૂંટવાથી શરમાવ છો?
તો નહીં શરમાવાનું, આજે જ લૂંટવાની છે
નહીં શરમાવાનો.
તમારે હા
ને લૂંટી લૂંટીને આજે જલસો કરવાનો છે.
પતંગ લૂંટીને પછી તમે શું કરશો? તો શરમાવ તો છો, બરોબર?
ના, શરમાતા નથી, નથી શરમાતા.
નથી શરમાતા? સોરી, નથી શરમાતા.
અમે નો શરમાઈએ, અમે ક્યારે નો શરમાઈએ.
દોરી દે.
અમે પતંગ તમારો
બંધ કર. શું છે?
હું હે મારી એ ભાઈ, મારી બેન ને, મારી બેન ને એક આગળ નાખીશ
કેટલી પતંગ? આ જો બે બાજુ. એ માર ભાઈને
મારે પતંગ લૂંટવા જવું છે યાર.
છે કે પતંગ લૂંટ.
ભાઈને કઈ કહેવાનું નહીં.
અરે હવે આગળ એમ હા લપ થઈ જાઓ, લપ લપ થઈ જાય.
હા, માર ભાઈ છે. લપ થઈ જાય હો, આમ બે મારશું.
લપ કરવી છે?
ભાઈ સાઈડમાં રહ્યો ને, બધા એના વિડિયો ઉતારે.
અરે પણ લપ થઈ ગઈ છે અહીંયા. મોટા પાયે લપ થઈ ગઈ છે, ખોટી લપ થઈ જાહે. શું છે?
હું હે હું છે?
ભાઈ દંડો લીધો છે. કોલ ફ્રોમ કોઈ નહીં, કોઈ નહીં, આપણા હાથ કાફી.
કોઈ ના, દો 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 દો.
દો દો કાફી એમ.
હડે હડે મારી બેન ને મૂકી દો તો, મૂકી દો મારી બેન ને.
એ ભાભી ને, એ ભાભી. શું છે તારે? તારે શું છે?
એટલે કઈ તમને વેસાતી નથી આપી દીધી હો.
હે?
હા હજી અડધા ઘરે બાકી છે તમારે સડાવવાના.
અરે મારી પતંગ લૂંટવાનું કે પતંગ કોનાનો
કોનાનો હાલ લેવાનો છે?
અત્યારે આવું હજી તારીખ ભલે લેવાય ગયો, માંડવીથી ધાન પાછી વળે હો.
હાલ લેવાનો?
મગમાં સોખા ભળે નહીં હવે,
એ પોસિબલ જ નથી, અમારા કાબુમાં જ છે ભાભી.
મગમાં સોખા જઈને જ ભળે ના પડી.
નો નો એટલે અમે હું પાછી આવી ગઈ હોય, હું આનામાં છું એટલે જાન વળી જાય હો, માંડવેથી વળી જાય.
હાલો, આ તો હું થઈ ગયું?
અમારે કોઈની જરૂર ને ના પડી, વયા જાય બસ જાઓ.
એટલે આ બાજુ નહીં, આ બાજુ જ છીએ પહેલેથી અમે હો.
આ ભૂખ હડતાલ કરવી તમારે?
અમે આ સાઈડ વાળા જ છીએ, ઈ સાઈડ વાળા નથી.
ભૂખ હડતાલ કરી લ્યો, ભૂખ હડતાલ કરી લ્યો.
ના ના, ભૂખ.
કંઈક બોલ, કંઈક બોલ, કંઈક બોલ.
વિડીયો કોલ હોય ને, હું તો વિરાટભાઈ તમારા સમર્થનમાં હું બોલું, હું તો તમારે હાટું જે કરું એટલું ઓછું પડે.
આવ આમ થોડું હોય કે આવ આમ ન હોય, રોય જાય ભલે.
આમ ન હોય ભાઈ, મને દિલથી ખોટું લાગ્યું.
આને કે રોવે નહીં.
આ વાત મને દિલથી ખોટી લાગી છે.
એ તો
કેમ
તું ભાઈ છો, તું ભાઈ છો.
હવે વગર હવે વગર
એક ભાઈને તો આપણે વીડિયો લેવાય ને ખાલી પગ ને એવું જ લેવાય, કારણ કે ગામમાં શરમ હે બહુ.
ઇજ્જત છે.
જાઓ ભાઈ,
તો કેમ હશે? હે કેમ હશે છો? કેમ હશે?
આમ તો દાંત આવ્યા, દાંત આવ્યા, એમ દાંત કાઢવાનું થોડી કઈ મનાઈ છે.
દાંત આવ્યા, દાંત આવ્યા.
હું જ તારે
મારે બધું હે. લપ કરવી હે?
આ કરવી અલગ
હાલો કાઢો બઢિયા. હા મારો ભાઈ આવી ગયો સર.
દઈ દે આમ ચંપલ ખોલી.
હાલ લપ થવાની છે આગળ જોરદાર. એ ઓલાને ક્યાં ગવ્યો હતો તું? આગળ જા.
હવે લેવાનું તો
લપ થવાની છે જોરદાર.
આને કેલા લપ ન થાય લા ભાઈ, હવે આને
લપ થાય પરેશભાઈ, લપ થાય હો
લપ કરી નાખશું આપણે, એમાં થાય તો
કીધે તો કોના વગનો
ભાઈ.
હું બરાબર સરનેમ ભાઈ છે.
હાલ ભાઈ ભાઈ આને ક્યાં બોલું કીધે.
જવા માટે તો ક્યાં જવાના છીએ?
હા, યસ, રેડી.
ક્યાં જવાનું આપણે? સીધ જવાનું, સીધ જવાનું એમ બોલાય,
મને શું ખબર ક્યાં જવાનું, એમાં શું વાંધો છે? એમાં કઈ વાંધો?
સીધ જવાના હી એમ બોલાય.
એમાં કઈ પ્રોબ્લેમ?
મેં બીજો પાણી પીતા ગયા
પેલા લોકો બધા જો જોવે છે, વીડિયો ઉતારે, એમ આવડા નખરા જ કરતા હોય, બ્લોગ જોઈ જાય.
નખરા કરતા. ઠીક, હાલો હવે
પાણી તો પી લે.
પાણી પી લો.
તો શું કહેશો, સમઢિયાળામાં કેવું લાગ્યું અમારા ગામનું પબ્લિક?
ગામ સારું હોય, કેટલી વાર પૂછી તું?
પૂછવું તો પડે ને, મારા ગામના વીડિયો જોતા હોય બધા. એનો
રે પાણી પી લો રે.
ચૂંટણી લડવાની છે અમારે ઇતિહાસ કરવા. કા એકલા એકલા હેડી ખાઈશ. હાલો, ઓલા વીયા ગયા છો?
હાલો બેગ આઈ રાખ દે, બેગ લઈ લેજો.
કોણ વી ગયું? કોણ વી ગયું?
હા,
કોણ વી ગયું?
તું હાલ ને તાર કામ કરીને.
કોણ વી ગયું?
મને ખબર.
નામ એક વખત નામ લે એક વખત. તમે સાડી પહેરી છે
યસ, સાડી પહેરી છે તો
અને મસ્ત લાગે છે સાડી. સો કે મેં તારીફ ન કરી શકું, પણ આજે હું કરું છું તારીફ.
તારીફ કરવાની જ હોય, વખાણ ન કરે તો પાડી બને.
હે, તારીફ કરું જ છું. મને કોઈના વખાણ કરવા મને ન ગમે, પણ હું તારા કરું છું, બરોબર?
સારી લાગુ? સરસ. એટલે તો તું મારો બેસ્ટ ફ્રેન્ડ છો.
કારણ કે તારા વખાણ કરો ને એટલે તું પછી થોડું યા વિરાટ મારા બેસ્ટ ફ્રેન્ડ હે ને?
કાંઈ વખાણ ન કરો તારા, તો તારા વખાણ કરવાની કઈ જરૂર જ નથી.
કેમ કેમ શું જેવો તો?
નહીં, વખાણ કર્યા જેવું કઈ હોય તો વખાણ કરું ને.
હા, કેમ એવું?
સારી લાગુ આમ ઉભા રહે.
પબ્લિકને કેવું લાગે મને નથી ખબર, બાકી
દરિયે જઈએ તમે જોજો, ફોટા પાડશો.
ફોટા સમય સનસેટ આગળ થઈ જશે
સનસેટ થઈ જાય.
તો
ઓ ગુજરિયા
સંજો આવે.
ક્યાં?
હા.